રાજસ્થાનમાં કરણી તેવી માંગણી કરાઈ હતી મોટી સંખ્યામાં કરણીસરના આગેવાનો સુરત કલેક્ટર કચેરી પહોંચ્યા હતા તેમણે હત્યારાઓને કડક સજા થાય તેવી માંગ કરતા નારેબાજ કરી હતી આ રેલીમાં કેસરિયા ધ્વજ સાથે પહોંચેલા કર્ણીસરના કાર્યકરોએ કહ્યું કે દેશભરમાં સંસ્કૃતિ બચાવવા માટે જે પ્રયત્નો થઈ રહ્યા છે ત્યારે અમુક લોકોને તે પસંદ ન હોવાથી અમારા પ્રમુખની હત્યા કરાવવામાં આવી છે પરંતુ હત્યારાઓને પકડીને મૂળ સુધી પહોંચી યોગ્ય તપાસની માંગ કરવામાં આવે છે વંદે માત્ર ભારત માતાજી જય મનુરામ હિતેશ ગુરુ ગોસ્વામી આજે સુરત જિલ્લા કલેક્ટર શ્રી મહોદયના આજે એનું પત્ર આપવા માટે આવ્યા છે અને એની ઘરમાં જઈ અને જ્યારે આવી કૃત્ય હત્યા કરવામાં આવે એ કદાપી ચલાવી લેવામાં ના આવે આજે ભારતની અંદર આનો આક્રોશ જાય છે અને પ્રશાસન શાસન આ તમામ વિનંતી કરવામાં આવે છે જલ્દી જલ્દી એ ગુનેગારો ને પકડી અને એની પાછળ ના જે સાજી કપાળ હતી એને તત્કાળ

કે આજે જયારે આ પ્રકારનું વાતાવરણ ભારતની અંદર દોડવા માટેનું થઈ રહ્યું હોય તો કદાચ ચલાવી લેવામાં ના આવે શાસન પ્રશાસન તત્કાલ ધોરણે આના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી આની પાછળના જે સાજીશો છે અને તત્કાલ પકડવામાં આવે નહીતર ભારતની શાંતિ અને અશાંતિ જે છે શાંતિ એનો તમામ જવાબદાર શાસન પ્રશાસન રહેશે અંદે માત્ર ભારતમાં થકી છે